અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે એશીમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના સંકલ્પ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સહકાર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના સમર્પણ દ્વારા આકાર પામેલ આ મંદિર નિર્માણના અમુક વર્ષો પછી મંદિરના વિસ્તૃતીકરણમાં પૂર્વ તરફના દાદરના નિર્માણમાં સેવા સહભાગી થયેલ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ પદ્યત તમામ ચાર બ્રહ્મ સ્વરૂપ ગુરુઓના પરિશ્રમના પરિપાક રૂપ એવું આ સંસ્થાનું એક માત્ર છેલ્લા આઠ દાયકાથી અધ્યાત્મની આહલેખ સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સંસ્કૃતિ સંવર્ધન સાથે સેવાની સુવાસથી મહેતા આ મંદિરના ઐશી પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ઉત્સવના પ્રથમ દિવસે શુક્રવારે રથયાત્રાના પર્વે મંદિર પરિસરમાં પૂજ્ય સંતો ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રે મંદિર નિર્માણની સ્મૃતિ સભા યોજાઈ હતી દ્વિતીય દિવસે વહેલી સવારે એટલે કે આજ રોજ પ્રભુ પ્રતિમાઓની પાટોત્સવની વિધિમાં પણ સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેકસાગર સ્વામી સાથે પૂજ્ય સંતો સહભક્તો સહભાગી થયા હતા ત્યારબાદ ભગવાનને અભિષેક કરી ધન્યતા અનુભવી હતી આજના દિવસના આ દ્વિતીય ચરણમાં પાટોત્સવની મુખ્ય આરતી બપોરે સવા અગિયાર વાગ્યે ઉતારવામાં આવી હતી

બ્રમસોર્વ શાસ્ત્રજી મહરાજ જેમણે અને તારીખ હતી બાર જુલાઈ ઓગણીસો છેલ્લા વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે જ્યારે જ્યારે સમાજની અંદર કુદરતી હોનારત થઈ હોય તે પછી ઓગણીસો સત્યાસી નો દુષ્કાળ હોય કે પછી કોરોના મહામારી હોય કે જ્યારે જયારે વડોદરામાં પૂર આવ્યું હોય હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે અનેક લોકોના જીવન પરિવર્તન આ મંદિર થી થયા છે અનેક લોકોના જીવનમાંથી વ્યસનો છૂટ્યા જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રગટી છે અને ઘરની અંદર પારિવારિક શાંતિ પણ સ્થપાય છે સાથે સાથે આ મંદિર ઉપરાંત શહેરની અંદર પાંત્રીસ જેટલા વિવિધ પ્રકારના હરિમંદિર એટલે કે સંસ્કાર ધામો વિકાસ પણ આ મંદિરની પ્રેરણાથી જ થયો અને આજુબાજુના વડોદરા ગ્રામ્ય પંથકમાં જે સત્સંગનો વિકાસ થયો છે તેનું પણ મૂળ આજ મંદિર છે ત્યારબાદ ઠાકોરજીની વેદોક્ત વિધિ મુજબ આપણે અભિષેક વિધિ પાટોત્સવ વિધિ પણ કરી જેના લીધે ભગવાનનું દિવ્ય ઐશ્વર્ય સામર્થ્ય આપણી અંદર પણ આવે અને આપણી અંદર ભક્તિ વધારે દ્રઢીભૂત થાય તે ભાવના સાથે ઠાકોરજીને અત્યારે અન્નકૂટ પણ ધરવામાં આવ્યો છે સમગ્ર દિવસ દરમિયાન પંદર હજાર થી હરિભક્તો પંદર હજાર થી વધુ હરિભક્તો આ મહોત્સવ નો લાભ લેવાના છે અને આ પાટોત્સવ ની મુખ્ય સભા આવતીકાલે રવિવારે એટલે કે સાંજે પાંચ વાગ્યા થી આઠ વાગ્યા દરમિયાન યજ્ઞપુર સભાગૃહ એટલે સામેના હોલ ની અંદર થશે જેમાં નવ હજાર થી વધારે હરિભક્તો તેનો લાભ લેવાના છે આપણે પણ અવશ્ય મંદિર દર્શને પધારીએ આપડા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરી શ્રી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ